હા, મારું બેટું છોકરાને તબર લાગે છે, મને તબર લાગે છે. તું કે સોટી પડ્યા સોટી. આ તો બીવરાવા છે.
અરે શું શું લખો કર્યો છે આ બધો?
હા કાળુજી, શું લાગે છે?
તમે તો તમે સાહેબ જેવા લાગો છો.
ઇન્સ્પેક્ટર.
હવે પણ હવે તમે આ જવાન ટાઈમે શું આ બધા પોલીસનો લુગડો પહેરો છો ભલા આદમી?
હા, એવું નહીં લ્યા, આ તો છોકરો પહેરતો પહેરી જાતો ઘેર ધોવા મેલીને ગયો તો.
હે
આજ મારા બધા ડોશીએ પલાળે પડ્યા છે. તે કીધું હું પહેરું આજ ચેવા લાગે છે
એ છોકરો તમારા પોલીસમાં હતો એમ?
તઈ ખબર?
ના ભલા આદમી, મને તો કોઈ ખબર જ નહીં હો.
25 વર્ષથી તો ચમડા આવું તમારે
ઓહો, હું તો વાર ખોપા જતો હતો પણ તમને પાલીને હું તો સમજો કે વાંચ ચાલ હોય પોલીસની નોકરી લાગી છે.
આ શેતરે ઓટો મારી આવું, બીવરાવું, બધાને કીધું હડો આબુ છે નડો ના, હું હશું તમારે કોઈ બીવાની જરૂર નહીં.
જો હાજર તાર ના, કોઈ ચિંતા નહીં હો.
હા,
મારી બેટી હરગુડી તો આવી છે, પણ આ મારી બેટી વધતી કેમ નહીં હારી? મારા બેટો એના ભાગમાંથી બધું કાપી નાખ્યું છે અને હમણાં આવીને ફળિયું વેણી જાય.
શું જોઈ લ્યા?
તો હેડ્યા છો મેના મોમા,
હું તો મારા જોવા આવ્યો તો
શું જોવા આયા છો?
કે ફળી ચીવી આવી છે.
ફળિયું તો રેડી આવી હતી ચમ?
આ તમારે ફળી ગયો છે ભાઈ, આ તો મારું છે.
એટલે હેડતી પરું ના કામણે.
એટલે આ તારા ભાગે તો કાપી ગયો છે.
એટલે પેલી બાજુ કોઈ રાખ્યું જ નહીં, આ તો બધા મારા સામું છે.
એટલે પાછા માતાજી ગયા.
તારું તને ખબર.
એટલે હા, કોક કેવું પડે એમ કર ને, આ ડાળો આખો મોલાઈ ગયો.
ડાળું લઈ શું કર્યું તું?
હા, ફળી બહુ છે, લઈ દઉં હું.
હા, હજી સોનું મોનું ઘેર જતું રહે ને કે એકી થાપી ભમી જાય.
એટલે આ તારા ભાઈએ બધું બેસી માર્યું છે, મને આ ડાળો લેવા દે.
અલ્યા ભાઈ હું સારું પૂછું, એક તો મગજ આજે વહેલાનો ચા પીધો નહીં ને મગજ સટકેલું છે પાછું.
આ હમણાં મેલ્યો હમણે.
હમણે બે દોસ્ત એ પડી જાય પાછા.
એટલે રહેવા દે.
તમે જતા રહો છો ને મને જો આ નવથી હવે ના હેડતા પાછા. મારા ભાગમાં તમારે નહીં આવવાનું, તમારી બાજુ તમે ગમે કરો.
જો હું આખી કાલે આખી ઉખાડી લઈ જાય,
હા તું તાર અહીંયા ઘેર જઈને સાચી બોધી પરી.
હું આખી ઉખાડી હો.
હા ઉડ્યા આયા, દાડો ઉગે ના આવે, આ ઉડ્યા આવે. મારા બેટા ફળિયું તો રાખતા નહીં જોય. બધું સારું બારું બધી લેવરાઈ રહી છે ને હવે રોવે છે બેઠા બેઠા. લ્યો ઓય શું કરો છો?
કપાને દઉં.
સારું બધી લેવરાઈ રહી, પેલી હરગુડીની ફળિયું બધી વેણવરાઈ રહી અને હવે ઓય બેઠા બેઠા શું રોવો છો?
કોને પડ્યું વેણાઈ?
પેલે મોય પેલા જેઠા થઈને પેલા બધી ફળિયું વેણી ગઈ છે.
કોણ વેણી ગયું પણ?
આ પેલું શું બોલ્યું નોમે આવડતું નહીં. આ પેલા અરે મેનો મોમો ઓય
એવું? અને એકસો નામ કોને મેં કીધું તો?
ઓય કહેતા હતા કે અમારા ભાગમાં છે ને ઉખાડીને કે લઈ જાવરો છે. મેં કીધું લઈ દો, સાચી બોજીને લઈ દો.
પણ મેં તો કોઈ કીધું નહીં. આ તો મારું નામ લઈને મારે ફળ્યું વેણી જોઈએ છે ને આ મને કીધા વગર સારે વાટી ગયા છે ભાઈ તો.
તું સોનો મોનો રે, તું તો છે ને જ્યાં ઘરનો છે. તું તો તું રહ્યો કોઈ ઓછો નહીં, અમને ખબર હોય, અમારા ભાઈની અમને ના ખબર હોય.
પણ મેં કોઈ નહીં કીધું. એવું?
ઓય
પણ મેં કોઈ કીધું નહીં. આ બાજુ હમણાં નાના મોમાની વાત.
તમે તો કોઈ ઓછા નહીં. એ બધી ફળિયું વેણાય અને એ બધું રમણ ભમણ કરાય છે અહીંયા. તમે ઘેર તો હું ઘેર આવો હમણાં તમારી વાત.
હા રોડો.
હા, કપાઉનો વરા સારું છે મારું બધું.
એમ તે હું શું કહું ખબર છે?
હા, શું કેવું છે કો?
હવે મારે વાલ ખોપા આવું છે અને તમે આવો તો હેલો ને કે પછી જો.
અમે શું કહો, અમારી ખોપતા નહીં, તમારી ખોપા આવશે. હડો, અમે તો ઓટો મારવા આવ્યા.
જો આયુ આયુ.
હા, રાત તો સારી છે. એટલે છોકરો ઊંઝો છે મારા બેટો, ખરો ખરો દાડે વર રાખે અને હોજની ડ્યુટી કરે હો. હા છોકરા ઊંઝો છે લ્યા.
હા, મારું ઉપર કેમ આયા છો?
અલ્યા તારા તો હોજનું ડ્યુટી પર જવું છે કે તાર ભાઈએ બધા ધોઈ નાખે તો શું પહેરું?
મારે પહેરી ના જવાનું તાર.
એ તો હોજનો તો આવું છે તારે. એ તો હું આઈને કાઢી નાખું હોય, હું ઓટો મારતો આવું ને તું તાર ઘેર હવે.
ઓય
હો, વાહન વાહન ઉઠું કરાવજે ઘેર. હું આવું.
હવે આ જગ્યા ઘણી બધી આમને એમ પડી છે. એક તો પેલો આ લેબડો આગો કરીને શેરાઈ નાખવું છે ને આ લાકડું વીસી મારવું છે મારે હવે. પૈસા
ઓય વેસાવો બરો, તમે ભેળા વેસાઈ દો રા, પાર આવે તમારા નોમનો.
લ્યો ચપચા બરા તારા તો યમરાજ ઘોર.
ઓય તમારા નોમનો પાર આવે ભેળા તમે દો ઓય થા.
એ તો લેબડો તો વેચવો જ પડશે કે અમારા મોં પડ્યો છે.
લેબડા વાળે એક થાપ મેલ્યો હમણાં, લેબડું મારા મોંએ ધણી થઈ દો પણ આ વેટલા ફેરા.
અલ્યા તને ખબર નહીં લેબડો મેં મોટો કર્યો પોની દીધી દીધી હોય કાન.
ચારે કુદાળ પોણી રેડ્યું છે, પેલા ઘરની મોરી લેબડી ઊભી, તારા બાએ કુદાળ પોણી રેડ્યું છે, તું જોડી ચાર હોય રેડો આવ્યો પોણી.
લે હવે કેટલા બધે પોકા પડે માય કાંગલી ને ખબર પડતી નહીં તને કે ટચકો છોડી પડ્યો પાછો. હવે
હવે હથિયાર લઈને તો હવું આવે, એમને એમ આવે તાર ખબર પડે.
એ તો હાશિયાર હોત તેમ જ પાછા પડો ને કે જોશી પાછો તમે.
કાળજી, પેલો ચમ ના હાલ્યા?
હા એ પોલીસ વાળો આવે એમ કરીને નાહી ગયો છે.
તમે હાલો કરતા હતા, હું વાપરી નો આવ્યો પાછો તારે.
હે અરે લેબડો ચાંદનો મારા મોંએ પડ્યો છે અને પાછો એમ કહે છે કે મારા ભાગનો છે.
પણ હવે તમારે એક ડોહાનો વસ્તાર છે એટલે ભેળાનો હશે તો તમે કાળજી ધણી મત થઈ દો.
અલ્યા અત્યારમાં શું છે ખબર છે? આ તો કહેવા મારા પણ કદી ખેતરમાં તાકતા નહીં. અને લેબડો મારા મોંએ હતો મને ખબર છે કમ્પ્લીટ.
અલ્યા ભલા આદમી, અલ્યા તમે તો બીવડાયો પરો યાર.
એટલે આ તું એ છો બીવાય છે.
અલ્યા હાય, તમે આ તાર શું વેખ કરીને આયા છો હોય?
બે જણા માથાકૂટ કરશો મત. અને આ તો એક ડોહાનો છે એટલે તમારે બેને હવે ભાગ પડ્યા છે, એટલે બે જણા ભાગ પાડીને લ્યોરો ના હોય તો.
અલ્યા ભલા આદમી, હું તો આવતો તો મારો બડો કે આખો લેબડો ઉપાડી દો યાર, ઓની શરમ આવે છે થોડી કે ગત્તી.
એ તો છે એવા થોડાક પાછા આમ તો.
અલ્યા આ તો કોઈ ઓછું નહીં, આ તો મેઢું છે મેઢું.
હવે એટલે ઝઘડો કરશો મત, બે જણા અડધો ભાગ પાડીને લ્યોરો.
હા તા હું ઈ કહું છું, આ તો ધણી થઈ જાવ છે આગુ.
તો બે ના તો 1000 રૂપિયા હું આલું, 500 500 તમે બે લ્યોરા.
1000 રૂપિયાનો અત્યારમાં ટોમેટો ના આવે વાત કર્યો છે. અલ્યા
અલ્યા લેબડો તો સો પડ્યો, પણ મને તો હવે વરાત થઈ ગઈ છે. હું તો કેટલો ઉડ્યો માતા છો કે મેં કીધું મારશો, આ તો ડાબડી મોઢું ઓછું નહીં, પાછું પોલીસ વાળું લઈને આવે એવું છે.
છોકરા
ઉવે આમ પાછું પોલીસ વાળા આપણે એલર્જી છે, પેલા બસમાં મોર બોલ્યા હતા થોડા, એટલે હારું બીક લાગે.
થોડો ફડકો રાખજો પાછા હોય.
હા, એટલે ને તારે.
જે તારે હવે તારો ભાગ લેવો તો અડધો કાપી જા. એ શું કેવું?
કાપવો નહીં કાળુજી, તમે ઓફળો એમને એમ ભેળો વેચી મારો ના કે ભેળો મેલો રો કોમ આવશે અને ભાગ પાડી પછી લેજોરા પૈસા, લડાશો મત તમે.
હોય
ના ના, મારે અમે પેલા તબેલો બનાવે છે તો ઓને કુડીએ બનાવ્યો છે ભલા આદમી. તમારે જે પૈસા થાય હું આલ્યું રહ્યા, તો વ્યવહાર છે ને.
બરાબર છે, જણા બનાવી
હા,
હું શું કહું ખબર છે? લેબડો તો હવે ઓછામાં જ આવે, પણ આપણે 5000 આલી દેજો. કો શું વાત છે?
કાળુજી એટલા બધા જ ના હોય.
તો
5000 બાપડાને એને એટલા લેબડો, 5000 તો લેબડો નહીં ગોળ ભલા મોણા.
કેટલા કે છે?
5000 રૂપિયા કીધી.
તારું મોઢું છે 5000 જેવું પેલું એમ કે 5000.
અલ્યા હવે 5000માં બરોબર જ કીધો છે કે?
અને જેઠા પાડોશી તમે હવે લડાશો મત,
હારું હેડો હવે.
ખોટું. અલ્યા બાપુ, અરે બાપુ, પણ હું તો ઝઘડાથી તો ચેટલો શેટો ના હોઉં છું.
અને લડાવવાનું ના હોય.
આજુ ને આ ડાબડી મોઢું, આ તો વાદુડું છે એક નંબરનું.
હવે કોણ વાદુડું છે કોણ ના મને ખબર ના. તો ઘણો એલા કોઈ બોલ્યો તો છોકરાને કીને જેલમાં પુરાઈ પર આ બે બે કીધું પાછું. આ સમાધાન કરી નાખો ફટાફટ, લડાવવાનું સારું લાગે. જેઠા પાડોશીને વાત કરો ભલા મોણા.
ના ના, એવું ના કરતા. એમ તો અમે તરત આપડી તો તરત આમ તો પૈસા પાછા અમે.
હવે
હા એમ ભાઈએ ખોડો ઝઘડા મત કરશો.
હા હા હા, આ તો ખાલી એમને તમને ભાળીને અમે થોડાક મજાક કરી છે.
હા લે હડો મારા હરે હડો, ને પુરાવું કોઈ ને હડો, તો હું ભેળો રહીને તમને ભાગ પાડી આલ્યું.
હા, પણ પૂરા હતા ના પાછા. હા હા હા, હારું હારું.
હડો હો, ખોટા ઝઘડા કરી કરી મરી જવાનું.